ભાવનગર જિલ્લાના ટાણા પાસે આવેલા ગુંદાળા ગામમાં રાત્રિ દરમિયાન દીપડાઓના આટાફેરાથી ગામ લોકોમાં ભય ફેલાઈ ગયો છે. શિહોર તાલુકાના ટાણા ગામ પાસે આવેલા ગુંદાળામાં રાત્રિ દરમિયાન એક નહીં પરંતુ બે દીપડાઓ સીસીટીવી વિડીયોમાં નજરે પડ્યા છે. દીપડો 6 ફૂટ જેટલી ઊંચી દિવાલ પણ ચડી જતા ગામ લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે, પરંતુ બે દીપડા હોય ત્યારે વન વિભાગ પાસે તેને ઝડપી લેવા માટે માંગ કરાય છે.
ફેરી આવ્યો, જો આવ્યો.
જો આ બીજો.
બીજો આવ્યો. હે નહીં, બે વાડીમાં. એક બહાર રખડે છે, એક વાડીમાં વી ગયો.
એ સડશે લગભગ એવું લાગે છે.
આ બીજો રખડે છે.
રખડવામાં વાર છે નહીં.
નહીં, પાછો વળી જાય.
હા.
હવે એ કોહામાં છે, ખૂણામાં ગળી ગયો છે.
આ દેવદેવના ખૂણે છે. હે છે.
હા.
જો નીકળ્યો, જો જાય.
હમ.
જો જાય.